નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું પાણીના ટાંકા માટે જે સહાય મળવાપાત્ર રહેશે તેના વિશે. તમારે આ સહાય જોઈતી હોય તો તમને પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. આ યોજના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વીડિયો સાથે બન્યા રહેજો. સૌપ્રથમ આપણે જે જોઈશું પાણીના ટાંકા માટે સહાય, જે આ પ્રકારનો તમારે ટાંકો બનાવવાનો રહેશે. ત્યાર પછી આપણે આગળ જોઈશું કે તમારે પાણીનો ટાંકો બનાવવા માટે તમારે ડ્રીપ ઇરિગેશન માટે પાણીનો ટાંકો બનાવવો પડશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીશું, સામાન્ય ખેડૂત માટે યુનિટ કોસ્ટ રૂપિયા એક લાખ સુધી મળવાપાત્ર રહેશે અને સામાન્ય ખેડૂતને ખર્ચાના મતલબ કે પચાસ ટકા મળવાપાત્ર રહેશે. મહત્તમ પચાસ હજારની મર્યાદામાં, મીન્સ કે મતલબ કે તમારે એક લાખ રૂપિયા તમારા બનતો હોય તો પચાસ હજાર રૂપિયા તમારે સરકાર તરફથી સહાય મળવાપાત્ર રહેશે, બરાબર છે. ત્યાર પછી આપણે જોઈશું કે તમારે આ ઓનલાઈન અરજી કરવી હોય તો કઈ રીતે કરવી. સૌપ્રથમ તો તમારે મોબાઈલના ક્રોમ બ્રાઉઝરમાં નહીં તો નજીકના સીએનસી સેન્ટરમાં જઈને આઈ ખેડૂત પોર્ટલ વેબસાઇટ પર જઈને તમે આનું ફોર્મ ભરી શકો છો. આ જે યોજના છે ટૂંક સમયમાં જ ચાલુ કરી દેવામાં આવશે, એટલે તમારા જે જે ડોક્યુમેન્ટ છે રેડી રાખવાના હોય છે. ત્યાર પછી આપણે જોઈશું કે સિમેન્ટ પાકા પાણીના ટાંકા અને ડ્રીપ સેટ ફરજિયાત થઈ ગયેલું છે, બરાબર છે. ટાંકાના ખર્ચના વ્યાજબીપણા માટે ગવર્મેન્ટ વેલ્યુઅર, તાલુકા સર્વેવર અને નરેગા યોજનાના સર્વેનું અંગેનું સર્ટિફિકેટ લાભાર્થી પાસે તમારે મેળવવાનું રહેશે. મતલબ કે આ જે વગેરે છે તમારે એ તાલુકા સર્વે અને નરેગા યોજનાનું જે સર્ટિફિકેટ વગેરે આવે છે તમારે મેળવવાનું રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે વધુમાં વધુ પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટર સુધીની ક્ષમતા અને ઓછામાં ઓછા દસ ઘન મીટર ક્ષમતાવાળો ટાંકો તમારે બનાવવાનો રહેશે, બરાબર છે. આ જે ઘન મીટર છે એ તરફથી તમારે ટાંકો બનાવવાનો રહેશે. ત્યાર પછી આપણે વાત કરીશું આઈ ખેડૂત પર તમારે ફોર્મ ભરવું હોય તો સૌપ્રથમ ડોક્યુમેન્ટની આપણે વાત કરીશું. જમીનનો તમારે સાત બાર આઠની નકલની જરૂર પડશે. ત્યાર પછી બેંક પાસબુક, ત્યાર પછી આધાર કાર્ડ અને રેશન કાર્ડની જરૂર પડશે. આધાર કાર્ડ તમારે એવું આપવું કે તમારું જે આધાર કાર્ડ હોય છે ને એ મોબાઈલ નંબર સાથે લિંક હોવું જોઈએ, એટલે સરળતાથી તમને ઓટીપી મળી રહેશે. ત્યાર પછી આપણે જોઈશું જાતિનો દાખલો ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે જ ઉપયોગી બનશે. સક્ષમ અધિકારીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર ફક્ત દિવ્યાંગો માટે ઉપલબ્ધ રહેશે અને અને ગ્રામ સેવકનો સહી સિક્કાનો દાખલો આ તમારે મેળવવાનો રહેશે. તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.